સો મિત્રોને જય સિયારામ. આજે આપણે ધોરણ છ ગણિત વિષયમાં સ્વાધ્યાય દસ પોઈન્ટ એકમાં દાખલા નંબર ત્રણ વિશે અભ્યાસ કરવાના છે. દાખલા નંબર ત્રણ, એક ટેબલની ઉપરની સપાટીની લંબાઈના માપ બે મીટર પચીસ સેમી અને એક મીટર પચાસ સેમી છે. અહીં મીનો મતલબ મીટર છે. આ ટેબલની સપાટીની પરિમિતિ કેટલી થાય? અહીં આપણને જોતાં જ ખબર પડી જાય છે કે અહીં આપણે પરિમિતિ શોધવાનું છે. તો પરિમિતિનું તમારે સૂત્ર આવડતું હોવું જોઈએ, બરાબર? તો આપણને જે પહેલું માપ આપેલ છે એ આપણી લંબાઈ છે અને ત્યાર પછીનું જે માપ આપેલ છે એ આપણી પહોળાઈ છે. તો શોધવાનું છે આપણે ટેબલની સપાટીની પરિમિતિ. તો એ જ પ્રમાણે આપણે લખીશું કે ટેબલની સપાટીની લંબાઈ અને ટેબલની સપાટીની પહોળાઈ, બરાબર? આના પ્રમાણે આપણે લખીશું કે ટેબલની સપાટીની લંબાઈ કેટલી છે? સૌથી પહેલો બે મીટર પચીસ સેમી. એ જ પ્રમાણે આપણે પહોળાઈ લખીશું. તો ઉપરથી જે વાક્ય લખ્યું છે એને આપણે જોઈને લખીશું. ફક્ત અહીં લંબાઈની જગ્યા પર આવશે પહોળાઈ. તો ટેબલની સપાટીની પહોળાઈ બરાબર એક મીટર પચાસ સેમી, બરાબર? તો આ પ્રમાણે આપણને પહોળાઈ અને લંબાઈ બંને મળી જાય છે. તો બંને મળી જતાં આપણે શોધવાનું છે પરિમિતિ. તો એ માટે આપણે લખીશું. હવે દરેકનું સેન્ટેન્સ સરખું આવશે, પરંતુ તમારે ખાલી લંબાઈ, પહોળાઈ અને લાસ્ટનું જે સેન્ટેન્સ છે એમાં શું આવશે? પરિમિતિ. તો ટેબલની સપાટીની પરિમિતિ બરાબર સૂત્ર શું આવે છે? બે ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. સૂત્ર સરળ છે, બે ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, બરાબર નિશાની કરીશું. બે ગુણ્યા લખીશું. લંબાઈની કિંમત શું છે? બે મીટર પચીસ સેમી વત્તા આ શું છે? એક મીટર પચાસ સેમી, બરાબર? હવે આપણે જાણીએ છીએ કે બે અને પચીસ, તો એમાં એકમ શું છે? મીટર અને સેમી. તો જ્યારે આવું સેન્ટેન્સ આવે છે તો એકમ મીટર મોટો હોય તો આપણે પોઈન્ટમાં લખી શકીએ છીએ. હવે આપણને ખબર છે કે એક મીટર બરાબર સો સેમી થાય, બરાબર? એક મીટર બરાબર શું થાય? એક મીટર એટલે કે સો સેમી, બરાબર? તો સોમાં શૂન્યની સંખ્યા કેટલી આવે છે? બે. તો બે શૂન્યની સંખ્યા આવે છે તો આપણા પાસે બે રકમ સેમીમાં હોવી જોઈએ. તો જુઓ અહીં અહીં એક અને બે રકમ છે, બરાબર? એટલે બે પોઈન્ટ પચીસ લખાશે. ત્યાર પછી હવે જુઓ પચાસમાં બે રકમ છે, એક અને બે, એટલે કે બે સંખ્યા છે ઝીરો અને ફાઇવ. તો અહીં આપણે લખાશે એક પોઈન્ટ પચાસ.
એટલે લખાશે બે ગુણ્યા બે પોઈન્ટ પચીસ મીટર વત્તા એક પોઈન્ટ પચાસ મીટર. બરાબર? અહીં તમારો મીટર અને સેમી હતું, તો આપણે એને મોટો એકમ મીટર પ્રમાણે ફેરવ્યું છે. ધારો કે અહીં તમારા પાસે ફક્ત પાંચ હોય, જેમ કે બે મીટર પાંચ સેમી હોય, તો તમારે લખવું પડશે બે પોઈન્ટ ઝીરો ફાઇવ લખવું પડશે, કારણ કે પાંચ એ એક સંખ્યા કહેવાય. બરાબર? હવે આપણે અહીં સરવાળો છે, તો આ બે સંખ્યાનો સરવાળો કરીશું. બરાબર? તો બે પોઈન્ટ પચીસ પ્લસ એક પોઈન્ટ પચાસ, તો પાંચ વત્તા ઝીરો પાંચ, બે વત્તા પાંચ સાત, પોઈન્ટનો પોઈન્ટ, બે વત્તા એક ત્રણ, ત્રણ પોઈન્ટ પંચોતેર આવે છે. તેને આપણે અહીં લખીશું તો બે ગુણ્યા ત્રણ પોઈન્ટ પંચોતેર મીટર. હવે આપણે બેને ત્રણ પોઈન્ટ પંચોતેર સાથે ગુણાકાર કરવાના છે, તો એ પણ કરી લઈએ. સાઈડ ઉપર તમારે રફ વર્ક તમારા પાછળના પાના ઉપર કરી લેવાના. ગુણાકાર પોઈન્ટવાળા હોય તો ટેન્શન લેવાની જરૂર નથી, એ પણ એકદમ સરળ છે. હવે જુઓ, બે પચામ દસ, દસો શૂન્ય વધી એક, બે સતામ ચૌદ, ચૌદ ને એક પંદર, વધી એક, બે ત્રારી છ, છ ને એક સાત. હવે જુઓ, અહીં સંખ્યા પોઈન્ટ પછી કેટલી છે? બે છે. બરાબર? તો અહીં પણ બે સંખ્યા પછી તમારે પોઈન્ટ મૂકવાના. તો જવાબ શું આવે છે? સાત પોઈન્ટ પચાસ મીટર. સાત પોઈન્ટ પચાસ મીટર. હવે એને સેમીમાં લખવું હોય તો લખી શકાય. બરાબર? કેવી રીતે લખી શકાય? તો સાત મીટર પચાસ સેમી. આ લખો કે આ લખો, જવાબ સાચો જ કહેવાય. બરાબર? તમારા બુકમાં આ જવાબ આપેલો છે. બરાબર? તો આપણે અહીં સુધી આપણે લખીશું. જો તમને એમસીક્યુ પૂછેલું હોય તો તમે આ પ્રમાણે ફેરવી શકો છો, પરંતુ બુકમાં આટલું સુધી જ છે, તો આપણે આટલું સુધી રાખીશું. નીચેનો જવાબ આપણે લખીશું નહીં, પરંતુ લખવો હોય તો આ રીતે લખી શકાય મીટર અને સેમીમાં, પરંતુ આપણે મીટરમાં ફક્ત લખીશું. બરાબર? એટલે કે આ જે છે આપણો ફાઇનલ આન્સર છે. તો આપણે જવાબ લખીશું કે ટેબલની સપાટી ટેબલની ટેબલની સપાટીની પરિમિતિ કેટલી છે? સાત પોઈન્ટ પચાસ મીટર થાય. અહીં જુઓ, થોડા વિદ્યાર્થીઓ કન્ફ્યુઝ થાય છે કે સાત પોઈન્ટ પચાસ આપણો જવાબ આવ્યો છે, બરાબર, સાત પોઈન્ટ પચાસ જવાબ આવ્યો છે, પરંતુ પાછળના પાના ઉપર તો સાત પોઈન્ટ પાંચ છે. તો મિત્રો યાદ રાખો કે સાત પોઈન્ટ પાંચ મીટર અને સાત પોઈન્ટ પચાસ મીટર બંને જવાબ કેવા છે? સમાન છે. બંને જવાબ કેવા છે? સમાન છે. એટલે કે સાત પોઈન્ટ પચાસ લખો અથવા સાત પોઈન્ટ પાંચ લખો, બંને સરખું જ કહેવાય. બરાબર?
તો આ પ્રમાણે આપણો દાખલા નંબર ત્રણ જે છે એ પૂર્ણ થાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો જો વિડીયોને જરૂરથી લાઇક કરજો, યુઝફુલ લાગે તો મિત્રોમાં શેર કરજો અને નવા હોય ચેનલ ઉપર તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરૂરથી યાદથી કરી લેજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને જય સિયારામ.